પોરબંદર ખીજડી પ્લોટ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ભારત માતા પૂજન કાર્યક્રમ યોજાયો હતો. પોરબંદર શહેરના ખીજડી પ્લોટ ગાર્ડન ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના સંયુક્ત આયોજન હેઠળ ભારત માતા પૂજન કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો હતો. પ્રજાસત્તાક દિવસ નિમિત્તે આયોજિત આ કાર્યક્રમમાં સમસ્ત હિન્દુ સમાજના નાગરિકો તેમજ વિવિધ સંસ્થાના પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. તેમાં એક્સ આર્મી મેન તથા ફાયર બ્રિગેડના જવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ભારત માતાના પૂજન દ્વારા દેશપ્રેમ અને ભારતીય સંસ્કૃતિ પ્રત્યેની ભાવના વ્યક્ત કરવામાં આવી હતી. ઉપસ્થિત આગેવાનો અને નાગરિકોએ ભારત માતાના ચરણોમાં પુષ્પાંજલિ અર્પણ કરી દેશની એકતા, અખંડતા અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી. કાર્યક્રમ દેશભક્તિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થયો હતો. નિપુલ પોપટ, Porbandar Times.